હાલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉનાળામાં પીવાય એવું ઠંડુ ઠંડુ fruit સલાડ. આ ફ્રૂટ સલાડને આપણે મહેમાન આવ્યા હોય તો જમવામાં પણ લઈ શકાય, દાળ, ભાત, શાક, પૂરીની સાથે પણ લઈ શકાય. હવે આપણે એક બાઉલ ગેસ ઉપર મૂકી ગેસ શરૂ કરીશું અને આ એક લીટર દૂધ છે. આપણે દૂધની થેલી તોડીને દૂધ રેડીશું. દૂધ આપણે ફૂલ ફેટનું જ લેવાનું છે. હવે આપણે એક વાટકીમાં એક ચમચો દૂધ લઈશું અને એમાં આપણે બે ચમચી custard પાવડર ઉમેરશું. બે ચમચી custard પાવડર એક લીટર દૂધમાં બરાબર માપશે, એટલે આપણે બે ચમચી custard પાવડર લઈને દૂધ સાથે હલાવીને મિક્સ કરી લઈશું. અંદર કોઈ પણ પ્રકારની ગોળી ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. બરાબર સરસ હલાવીને ભેગું મિક્સ કરી લેવાનું. જો આપણું custard પાવડર મિક્સ થઈ ગયું છે, હવે આપણે એને એક બાજુ મૂકી દઈશું. હવે આપણે ખાંડનું માપ લેવી તો આમાં ચાર ચમચી ખાંડ એક લીટર દૂધમાં માપે છે. જો તમે વધારે ગળું ખાવશો તો થોડી વધારે લેજો અને મોળું ખાવ તો થોડી ઓછી લેજો. હવે આપણું દૂધને હલાવી લઈશું. આ ફરતી બાઉલ સાથે જે મલાઈ ચોટી છે એ ચમચા વડે લઈ અને હલાવી લઈશું. આપણે અહીંયા દૂધને ઉભરો આવી ગયો છે, બહાર ન નીકળી જાય એટલે ઘડીક ગેસ બંધ કરી દઈશું. હવે આમાં એમાં આપણે આ custard પાવડરનું જે દૂધ હતું એ ઉમેરી દઈશું અને હલાવી લઈશું દૂધ સાથે. હવે આપણે ગેસ ફરીવાર શરૂ કરીશું. દૂધને આપણે હલાવતા રહીશું જેથી કરીએ અને તળિયે બેસી ન જાય. custard પાવડર વાળું દૂધ હોય એટલે પડ્યું રહે તો નીચે તળિયે બેસી જાય, એટલે હલાવશું ને હવે આપણે ખાંડ ઉમેરી દઈશું અને હલાવી લઈશું. સતત હલાવતા જ રહીશું. હવે આપણું દૂધ પચાસ ટકા ઘાટું થઈ ગયું છે. જો આવી રીતના જોઈ લેવાનું ઘડીએ ઘડીએ આપણું દૂધ ઘાટું થઈ ગયું છે.
આપણે આમ ચમચાએ જોઈશું, જો આવી લીટી થાય એવું સરસ ઘાટું થાય એવું જ આપણે થોડીક વાર છે એ ઘડીક હલાવીશું. જો હવે ચમચાની સાથે કોટિંગ થઈ ગયું છે. હવે આપણે આપણું દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એક બાઉલમાં આપણે પાણી લઈ અને ઠંડુ કરવા મૂકી દઈશું અને ઠંડુ કરવા માટે આપણે એને સતત હલાવશું એટલે જલ્દી ઠંડુ થઈ જાય. જો આપણું દૂધ સરસ ઘાટું ને સારું બન્યું છે. હવે આમાં આપણે કેળાના કટકા ઉમેરીશું, ફ્રૂટના. આ છે ચીકુના કટકા ઝીણા સમારીને લીધા છે. આ છે સફરજનના કટકા અને આ છે આપણે લીલી દ્રાક્ષ, એને ઝીણી કટિંગ કરીને લીધી છે. અને આ છે દાડમ, દાડમના દાણા, એને પણ ઉમેરીશું. આ છે ઝીણા ઝીણા કાજુ બદામના ટુકડા. હવે આપણે દૂધ સાથે બધું હલાવી લઈશું. આ દૂધ આપણે ઠંડુ થાય એટલે થોડુંક વધારે ઘાટું બને છે અને સારું લાગે છે, એટલે સરસ ઘાટું બન્યું છે. હવે આપણે એને બધું ફ્રૂટ દૂધ સાથે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઠંડુ કરવા માટે બે કલાક ફ્રીઝરમાં મૂકીશું. આમાં અમે એક દાડમના દાણા લીધા છે, દોઢ દોઢ કેળા જેટલા કેળાના કટકા છે, બે ચીકુના કટકા છે અને અડધું સફરજન લીધું છે અને થોડી દ્રાક્ષ લીધી છે. હવે આપણે સર્વ કરી લઈશું. અઠ્ઠાણું ટકા લોકો અમારા વિડીયા સબસ્ક્રાઈબ કર્યા વગર જોવે છે. જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી નાખજો, જેનાથી અમે વધારે હાઈ ક્વોલિટીવાળી recipe લાવી શકીએ. અને બીજા લોકોને શેર કરતા રહેજો. તમે પણ ફ્રૂટ સલાડ બનાવવાની ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારે ફ્રૂટ સલાડ કેવું બન્યું છે. ફરી મળીશું નવી recipe સાથે. હવે આપણું ફ્રૂટ સલાડ બનીને તૈયાર છે.